કલેક્ટર કચેરી ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે ગાંધીનગર કક્ષાએથી યોજાયેલ વિડીયો કોન્ફરન્સ મારફતે મધ્યાહન ભોજન અંગે સમીક્ષા કરાઈ હતી. બેઠકમાં કચ્છ જિલ્લામાં ચાલતી મધ્યાહન ભોજન હસ્તકની વિવિધ કામગીરીઓ અંગે માહિતી મેળવવામાં આવી હતી. સરકાર દ્વારા મિડ ડે મિલ્સની આ યોજના અમલી બન્યા બાદ ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓમાં ભોજનની વ્યવસ્થા વિદ્યાર્થીઓ માટે કરાય છે. ત્યારે આગામી વેકેશનમાં પણ મધ્યાહન ભોજન ચાલુ રહે અને ગરીબ અને પછાત વિસ્તારના બાળકો ભોજન મેળવી શકે તેવી વિચારણા સરકાર દ્વારા કરાઈ છે. જેમાં વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે ગાંધીનગર કક્ષાએથી આ મહત્વની વિડીયો કોન્ફરન્સ મળી હતી. બેઠકમાં ઉચ્ચ કક્ષાએથી દરેક જિલ્લાઓ પાસેથી આંકડાકીય માહિતી પણ મેળવવામાં આવી હતી. તો મધ્યાહન ભોજન યોજનાનો લાભ કેટલા બાળકોએ લીધો તેનું રોજે રોજનું અપડેશન ઉચ્ચ કક્ષાએ આપવાનું રહે છે. ત્યારે આ કામગીરી યોગ્ય રીતે ન કરતી શાળાઓને તાકીદ કરાઈ હતી. આ બેઠકમાં સ્થાનિક કક્ષાએ મધ્યાહન ભોજન નાયબ કલેક્ટર ચૌધરી રણજીતસિંહ જાડેજા, ગાયત્રીબેન, જગદીશ બુચ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા એમડીએમ કમિશનર જે તમામ જગ્યાએ મધ્યાહન ભોજનના અમલીકરણ માટે ની સુપરવિઝન કરે છે, એની દરેક જિલ્લાની બેઠક હતી. આ અમારી રેગ્યુલર વહીવટી બેઠક હતી. એમાં કેટલાક મુદ્દાની સમીક્ષા હોય છે. એમાં હાઈકોર્ટ, એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, જેમાં કેટલીક માહિતી અમારે ડિસ્પ્લે કરવાની છે. એ માહિતી સંદર્ભેની વિગતો, જે જુદા જુદી જગ્યાએથી નમૂના લેવાય છે, મધ્યાહન ભોજન બાળકોનું કવરેજ વધારવાના મુદ્દા કે વધુ બાળકો અંદર ભાગ લે, રસોઈના મેનુમાં ન્યુટ્રિશનને ધ્યાનમાં રાખીને મુદ્દા જે સુધારવાના છે, એ આ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. મધ્યાહન ભોજન યોજના મૂળભૂત રીતે શાળામાં એસએમસી કમિટી હોય છે અને સ્થાનિક કક્ષાએ શિક્ષકો પણ એમાં નિમણૂક થયેલા હોય છે. એ શિક્ષકોના સંયુક્ત રીતે એના સુપરવિઝન નીચે થતી હોય છે. એના ઉપર તાલુકા કક્ષાએ નાયબ મામલતદાર, સુપરવાઇઝર અને મામલતદારનું સુપરવિઝન હોય છે. એની ઉપર ડેપ્યુટી કલેક્ટર અહીંયા આ કક્ષાએ હોય છે. અહીંયા જનરલી એક ત્યાં તાલુકા કક્ષાએ એક મોનિટરિંગ કમિટીની બેઠક થતી હોય છે. એ મોનિટરિંગ કમિટીમાં ત્યાંના પ્રાંત સાહેબ અને મામલતદારશ્રી અને બીજા કેટલાક નિમણૂક થયેલા પદાધિકારીઓ હોય છે, એ પોતે હાજર રહેતા હોય છે અને સજેશન આપતા હોય છે કે આ જેમ કે મેનુ ચેન્જ કરવું છે. આપણે ભુજમાં મીઠો શીરો બાળકોનો ઓછો પસંદ પડતો હતો, તો આપણે અહીંની જિલ્લા કક્ષામાં તીખો શીરો, ઉપમા ચાલુ કરવાની કોઈ પ્રયત્ન કર્યો. પછી એમને એના રિપોર્ટ મંગાવ્યા છે. હવે રિપોર્ટ આવશે, એમને અનુકૂળ હશે તો મેનુ કન્ટિન્યુ આખા જિલ્લામાં કરીશું. જો કન્ટિન્યુ એમને અનુકૂળ, બાળકોને સ્વાદમાં નહીં અનુકૂળ હોય, ન્યુટ્રિશન વેલ્યુ તો જોવાનું જ છે, તો પછી એના સુધારા વધારા આપણે કરીએ છીએ. મુખ્યત્વે મારી સુપ્રીમ કોર્ટની જે વિગત હતી, જે અમે એક એમડીએમ કમિશનર સાહેબ પોતે એક વેબસાઇટ ભવિષ્યમાં એમાં અમુક ડેટા જે મૂકવાના છે અને એક જનસુલભ બને વિગત અને એની પારદર્શકતા વધે, એ મુખ્યત્વે મુદ્દો હતો.